તળાજાના ધારડી ગામના પાટીયા પાસે ખાનગી બસમાં આગ ભભૂકી ઉઠતા બસ બળીને ખાખ થવા પામી હતી. તળાજા તાલુકાના ધારડી ગામના પાટીયા પાસે ખાનગી બસમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો અને આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી આવી પાણીનો છંટકાવ કર્યો હતો, જ્યારે આ આગમાં બસ બળીને ખાખ થવા પામી હતી.
એક તો ફાટો નહીં આગળ. અરે ફાટી ગયો એક તો ઘૂફ નાનો કેવો કેવો ફાટો આગળ. ના ના.